ભાદરવી પૂનમ મહામેળાનો સૌપ્રથમ વખત ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. હજારો શ્રદ્ધાળુઓએ 400 ડ્રોન દ્વારા આકાશમાં બનેલી કલાકૃતિઓ નિહાળી હતી અને ડ્રોન શોમાં અલગ અલગ પ્રકારની આકૃતિ બનાવવામાં આવી હતી, જેમાં ત્રિશૂલ છે, ઘંટ, ધ્વજા, મંદિરની કલાકૃતિઓનું સર્જન કરવામાં આવ્યું હતું.
ભાદરવી પૂનમ મેળામાં એક માતાજીની થીમ ઉપર, ભાદરવી પૂનમ મેળાની અલૌકિક અને દિવ્ય થીમ ઉપર 400 કરતાં વધારે ડ્રોનનો ઉપયોગ કરી અને એક અલૌકિક અને દિવ્ય ડ્રોન શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડ્રોન શોમાં ત્રિશૂળ, માતાજીનું મંદિર, ઘંટ જેવી અનેક અલગ અલગ આધ્યાત્મિક કૃતિઓની રજૂઆત કરવામાં આવી હતી. ચાચર ચોકમાં અને સમગ્ર અંબાજી પરિસરમાં હાજર લાખો માઈ ભક્તોએ આ ડ્રોન શો નિહાળી અને માતાજીના એક દિવ્યતા અને અલૌકિકતાનો અનુભવ કર્યો હતો.